નમસ્કાર દર્શકો, પ્રથમ ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. રજૂ છે આજના સૌથી મોટા અને તાજા Breaking news. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો સાથે.
અમદાવાદમાં આઈટીનું મોટું ઓપરેશન, 11 રાજકીય પક્ષોના કાર્યાલયો પર દરોડા, કાળું નાણું ગણવા મશીનો લાવવા પડ્યા. શાહિદ આફ્રિદીનો એશિયા કપ ઇન્ડિયા વિરુદ્ધ પાકિસ્તાન પર ખુલાસો, ભારતે હરાવ્યા પછી પણ પ્લાન વિશે કહી દીધું બધું. કતાર પર હુમલો અમેરિકા પર હુમલો માનવામાં આવશે. ઇઝરાયેલી હુમલા પછી ડોનાલ્ડ ટ્રમ્પે નેતન્યાહુને સીધો પડકારતો આદેશ જાહેર કર્યો. બોરસદના વાસણામાં તમાકુના વેપારીને ત્યાં જીએસટીના દરોડા, અધિકારીઓએ I card નહીં બતાવતા પોલીસને બોલાવી. અમેરિકામાં શટડાઉનના વિનાશકારી પરિણામ આવી શકે છે. જીડીપીને 15 અબજ ડોલરનું નુકસાન, હજારો લોકો બેરોજગાર. મોડાસામાં બિલ્ડર અને ડોક્ટરને ત્યાં હવે ઈડીની એન્ટ્રી, વિદેશમાં કરોડોની હેરાફેરી થઈ હોવાની શંકા. ગરબાના આયોજકે પોતાની દુકાનમાં જ આપઘાત કર્યો. સુસાઇડ નોટમાં 10% વ્યાજે લીધાનો ઉલ્લેખ, આત્મહત્યાનું કારણ નહીં. સેક્સ ટોયનો શોખીન છે બાબા ચૈતન્યાનંદ, રૂમમાંથી 5 સીડી જપ્ત, તપાસમાં થયા મોટા ચોંકાવનારા ખુલાસા. પહેલીવાર ચલણ પર ભારત માતાનું ચિત્ર, પીએમ મોદીએ આરએસએસના કાર્યક્રમમાં ટપાલ ટિકિટ અને સિક્કો બહાર પાડ્યો. ભારતના સૌથી અમીર લોકોની યાદી જાહેર, અબજોપતિની યાદીમાં પહેલીવાર સામેલ થયો શાહરૂખ ખાન. કેન્દ્રીય કર્મચારીઓને મળી દશેરા દિવાળીની ભેટ, મોંઘવારી ભથ્થામાં 3%નો થયો મોટો વધારો. સેલ્સમેન જેવો દેખાતા હતા આસિમ મુનીર, ટ્રમ્પને ભેટ આપવા બદલ પાકિસ્તાની સાંસદો થયા ગુસ્સે. દેશમાં જીએસટી દર ઘટ્યા પણ સરકારની તિજોરી રૂપિયા 1.89 લાખ કરોડની આવકથી છલકાઈ ગઈ. તેજસ્વી, નીતિશ કે પીકે કોનો પ્રમુખ મંત્રી બનાવવા માંગે છે? બિહાર સર્વેના આંકડાએ ચોંકાવ્યા. પાકિસ્તાન આપણું દુશ્મન, એશિયા કપમાં થયેલા વિવાદ બાદ બીસીસીઆઈએ ભારતીય ટીમને આપ્યો આદેશ. વૈભવ સૂર્યવંશીની વધુ એક સિદ્ધિ, ઓસ્ટ્રેલિયાની ધરતી પર ફટકારી પહેલી સદી. ભારતના પાંચમી પેઢીના ફાઇટર જેટ બનાવવા માટે 7 કંપનીઓએ લગાવી બોલી, 2 લાખ કરોડના રોકાણમાં 125થી વધુ બનશે ફાઇટર જેટ. પાકિસ્તાનનો ડબલ ફેસ, લશ્કર એ તૈયબાના આતંકવાદીએ કેમેરા પર કર્યો ચોંકાવનારો ખુલાસો. ફેન્સ માટે માઠા સમાચાર, 17 વર્ષથી ચાલી રહેલો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શો હવે થશે બંધ. દિવાળી પહેલા ખેડૂતો માટે ખુશખબર, કેબિનેટ બેઠકમાં કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય, 11,000 કરોડની યોજનાને આપી મંજૂરી. અમેરિકા બાદ યુકેમાં ભારતીય કર્મચારીઓની મુશ્કેલી વધશે, બ્રિટિશ સરકારે નિયમમાં કર્યો મોટો ફેરફાર. ભારત સામે હાર બાદ ખેલાડીઓએ જ બોર્ડ પર ઠીકરું ફોડ્યું, વિદેશી લીગ રમવા પર પ્રતિબંધ. ગુજરાત સરકાર કરશે 2 લાખથી વધુ જગ્યાઓ પર ભરતી, ગવર્મેન્ટ મંજૂર કર્યું 10 વર્ષનું ભરતી કેલેન્ડર. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ઐતિહાસિક નિર્ણયથી હવે વિશ્વમાં ભારતીય રૂપિયાનો વધશે દબદબો. નર્મદા ડેમ વર્ષમાં પહેલીવાર છલકાયો, ડેમની સપાટી 138.68 મીટરે પહોંચી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નર્મદાના નીરના કર્યા વધારણા.
બાબા બેંગાની ભવિષ્યવાણી, આગામી 5 વર્ષમાં મચશે ભારે તબાહી, યુરોપનું થશે પતન. સૌરાષ્ટ્ર કચ્છમાં આગામી 48 કલાક ભારે વરસાદની આગાહી, અનેક જિલ્લાઓ યલો એલર્ટ કરાયા. ખેડૂતોની દિવાળી ભેટ, સરકારે રવિ પાક માટે એમએસપી વધાર્યો, ઘઉંના ભાવમાં 160 પ્રતિ ક્વિન્ટલનો વધારો.
આ હતા આજના મુખ્ય Breaking news. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો તમારા ન્યૂઝ ચેનલ. અમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન દબાવો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ફરી મળીશું નવા સમાચારો સાથે. શુભકામનાઓ.